નમસ્કાર. આજે Dhanteras, આદિશક્તિનું બીજું રૂપ, મહાસરસ્વતી પછી મહાલક્ષ્મી. મહાલક્ષ્મીના પ્રભાવ વિશે કોઈને કંઈ કહેવાનું હોય નહીં, એના અભાવ વિશે બધાને બધી ખબર છે. ધન એ કોઈ રીતે પાપનું સાધન નથી. અલબત્ત આપણે ત્યાં તો ધનના પણ જુદા જુદા રૂપ ગણ્યા છે, કેવા કેવા પ્રકારની લક્ષ્મી. એટલે એવી કોઈ પાપ લક્ષ્મીનો ભાવ તો સ્વાભાવિક રીતે મનમાં હોય જ નહીં, શુભ લક્ષ્મીનો જ ભાવ હોય. આપણે દરવાજા ઉપર પણ લખીએ છીએ ને, શુભ અને લાભ, એટલે શુભ લક્ષ્મી એમ મનમાં છે. એવી લક્ષ્મી કે જે આપણા પરિશ્રમથી આવી હોય, સન્માર્ગે આવી હોય, અપ્રામાણિકતાથી ન આવી હોય. મારી મમ્મી તો હંમેશા એમ કહેતી મને કે બેટા, રેવન્યુ સ્ટેમ્પ પર સહી કરીને લઈ શકાય ને એ રૂપિયા લેવા. બહુ સાદી વાત એણે કરેલી, પણ હવે વિચારું છું ત્યારે થાય છે કે એ બહુ કેવી મહત્વની વાત હતી. એ લોકો જિંદગી આખી સાદગીમાં જીવ્યા. પપ્પા મમ્મી બંને, પિતા દુર્ગેશ શુક્લ સાહિત્યકાર, મારી મા વસંતબેન શુક્લ શિક્ષણના ક્ષેત્રમાં. ખાદીના કપડાં પહેરે, ઘરેણાં કોઈ નહીં. પપ્પા તો એક પંચિયું વીંટે ને એક ખમીસ પહેરે. હવે એવા એક રૂમ રસોડાના ઘરમાં પુસ્તકોથી ઘેરાયેલા અમે મોટા થયા છીએ. અમારે ત્યાં મેં મારા બાળપણ દરમિયાન તાળું જોયું નહોતું, તાળું મારવાની કંઈ જરૂર પણ નહોતી ત્યારે. પુસ્તકો હતા, કોઈ વાંચવા લઈ જાય ને પાછું આપી જાય તો ઠીક છે, ગમી ગયું તો એણે રાખ્યું. એટલે સરસ્વતીની આરાધના એ લક્ષ્મીનો મહિમા નથી એવું કશું મનમાં એવો કોઈ ભાવ નથી જગાવ્યો. કારણ કે એવા પણ પ્રસંગો હતા જ કે જ્યારે એમ થયું કે લક્ષ્મીની જરૂર તો છે, પણ એટલું ચોક્કસ કે લક્ષ્મીની ગેરહાજરીએ કોઈ અભાવ મનમાં દ્રઢ થવા ન દીધો. બાકી એનો મહિમા તો છે જ છે, એના વગર ક્યાં કંઈ ચાલે છે. મને યાદ છે, પપ્પા લેખક એટલે, અને ખાસ તો એમણે જીવન વ્યવહાર સારી રીતે ચાલે એ માટે નાટકો ખૂબ લખ્યા. એટલે એકાંકી નાટક ભજવાય તો પપ્પાનો પુરસ્કાર 10 રૂપિયા અને ત્રિઅંકી ભજવાય તો 50 રૂપિયા. એ જમાનાની 10ની નોટ જેણે જોઈ હશે એને ખબર હશે, ખાસી મોટી આવતી. ટપાલી મની ઓર્ડર ઘેર લાવે. અમે નાના નાના ભાઈ બહેન પપ્પાની આજુબાજુ ગોઠવાઈ જઈએ. ટપાલી ભાઈ એક નાનકડી આવી કાગળની મની ઓર્ડરની કાપલી હોય, એમાં નીચે પપ્પાની સહી લે અને પછી આમ ખાસ ખિસ્સામાંથી કાઢીને 10 રૂપિયા પપ્પાને આપે.
એ 10 રૂપિયા એમ મોંઘવારીને એ બધા સંદર્ભમાં બોલીને એમ કહું કે બહુ મોટી રકમ હતી, એ તો બરોબર છે, નોટ સાચે બહુ મોટી હતી, પણ એ અમારા એ મહિનાના બજેટમાં બહુ મોટો ફેર પાડી દીધી. પપ્પા બહુ આગ્રહી હતા એમના સર્જનનો ઉપયોગ કરવા માટે બે બાબતોના. એક, એમની પૂર્વ પરવાનગી, અનુમતિ લીધા વગર એ નાટક ભજવવા ન દે, અને બીજું એની સાથે જોડાયેલો પુરસ્કાર, એ સર્જકનો અધિકાર છે. અને અમારે માટે અમારા એ બજેટમાં એ રૂપિયા બહુ અગત્યના હતા. અમે એ રૂપિયા અથવા તો મમ્મીનો જે કંઈ પગાર હતો તેમાં અમારું આખા મહિનાનું આયોજન કરતા. અને એ દિવસો શાકના દિવસો પણ ખરા, કારણ કે નાકા ઉપરના કરિયાણાવાળા ભાઈને ત્યાંથી સામાન આવે, એમાં સ્વાભાવિક રીતે છેલ્લા 4-5 દિવસોમાં તો કઠણાઈ હોય, પણ પછી પહેલી તારીખ આવે એ પહેલાં પેલા આગલા મહિનાનું બિલ, પગાર વગેરે જે કંઈ મમ્મીનું આવી ગયું છે એના આધારે ચૂકવાઈ જાય અને પછી પાનું બદલાય ચોપડામાં. એટલે અમે કોઈ દિવસ, અમે તો ચોપડીઓના માણસ, ચોપડાની અમને ખબર નહીં, પણ મોટા થયા પછી ભણતરના ભાગરૂપે જે કંઈ જોયું જાણ્યું ત્યારે ખબર પડી કે ચોપડાનો મહિમા ઘણો છે, એટલે તો એનું પૂજન થાય છે. એટલે વાઘ બારસે ચોપડીની પૂજા, ધનતેરસે આ ચોપડાની પૂજા. પણ એ ધન શુભ હોવું જોઈએ, આપણને પ્રસન્ન કર હોવું જોઈએ. આપણી પાસે હોય ત્યારે આપણા જીવને ઉચાટ કરનારું ન હોવું જોઈએ. ધન ન હોય તોય ઉચાટ, ધન પાસે હોય તોય અજંપો, એવું ધન તે કેવું? અને આ તો લક્ષ્મી છે, મા છે, વિષ્ણુપ્રિયા છે, એના આશીર્વાદ હોય ને એના દ્વારા આવતું જે કંઈ સગવડ વગેરેનું ઘરમાં આનંદનું વાતાવરણ હોય તો એ ગમે તો ખરું જ ને ભાઈ, અમને બહુ ગમતું. પણ ચોક્કસ એવી કોઈ ભીસમાં આવીને પણ કોઈ દિવસ ચિત્તમાં એવો વિચાર નથી જાગ્યો કે કોક રીતે પૈસા આવી જાય તો સારું. જે આવ્યા, જ્યારે આવ્યા, શુભલક્ષ્મી સ્વરૂપે આવ્યા. અને એટલે જ હવે ઘરમાં અનુકૂળતાઓ છે, એકાદ સિક્કાની પૂજાએ થાય છે. તમે જુઓ ને, કવિના સ્વરૂપ પણ બદલાણા. મારા પપ્પા જે કવિ તરીકે વસ્ત્રો પહેરતા અને હવે હું જેમ રહું છું, પહેલાં તો વાળ ને દાઢી એ તો અલબત્ત હું રાખું છું એ રીતે જ, પણ એ ફાટેલા ચોળાયેલા કપડાં ને પગમાં ચંપલ ને થેલો ને કવિની જે સિનેમા એને એમ જે છબી ઊભી કરી હતી એના કરતાં તો અત્યારનો કવિ ઘણો જુદી રીતે જીવે છે. એટલે એ તો લક્ષ્મી કૃપા છે જ છે, પણ આ લક્ષ્મી કૃપા એ સરસ્વતી કૃપાનું ફળ છે અને બંને અમારે ત્યાં સાથે છે.
એક સમાપનમાં મજાની વાત કરી તો મારા પપ્પા એ કહેતા એ શ્લોક, એ પ્રસંગ, કે જ્યારે કાલિદાસ અને ભવભૂતિ બંનેમાં કોણ શ્રેષ્ઠ એની તુલના કરવા બેઠેલા ત્રાજવામાં, ત્યારે સ્વાભાવિક રીતે ભવભૂતિમાં ઉત્તરરામચરિતમાં પીડા છે, વ્યથા છે, દુઃખની વાત છે. કાલિદાસ તો શૃંગારથી છલકતા, તો ભવભૂતિ તરફ પલ્લું નમતું હોય એવું લાગતું હતું. ત્યારે સરસ્વતીએ પોતાના એક અલંકારને કાલિદાસના પલ્લામાં મૂકી અને એનું વજન થોડું વધારી આપ્યું. એટલે જીવવા માટે પ્રસન્નતા અને પ્રસન્નતા માટે ધન, એની આવશ્યકતા તો છે જ. પણ અમે તો આ ભવભૂતિને કાલિદાસ બંનેનું સંતુલન જાળવીને જીવ્યા અને પરમેશ્વર એ રીતે જીવતા રાખે એવી ભાવના.